ચોટીલાના કાળાસર ગામમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થતાં મહિલાઓ રણચંડી બની હતી. આ ગામમાં એક જ પાણીનો પંપ આવેલો હોય છે, ત્યારે દસ કિલોમીટર પંપ મારફતે સાણપા ગામથી લાઇન દ્વારા અઠવાડિયામાં ત્રણથી ચાર દિવસ પાણી આવતું હોય છે, ત્યારે ગામના લોકોમાં આક્રોશ જોવા મળ્યો. પીવાના પાણી માટે બહેનોને દૂર દૂર સુધી જવું પડે છે, આજુબાજુથી પીવાના પાણી માટે ફાંફા મારવા પડે છે. ત્યારે સરપંચને સાથે રાખીને અનેક વખત રજૂઆત કરવામાં આવી, છતાં આજે મીડિયા સમક્ષ બહેનોએ પોતાનો રોષ ઠાલવ્યો હતો. આવા કાળઝાળ ઉનાળામાં પાણી ન મળવાથી અનેક સમસ્યાઓ ઊભી થાય છે, ત્યારે આજુબાજુની વાડીઓમાંથી પાણી ભરવા દૂર દૂર સુધી જવું પડે છે. આ ગામની પાણી વિભાગ દ્વારા તાત્કાલિક મુલાકાત લેવામાં આવે અને પાણીની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવું ગામના લોકોનું કહેવું છે. ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈએ અનેક વખત રજૂઆત કરવા છતાં આ ગામની મુલાકાત લઈને પાણીની વ્યવસ્થા કરે એવી સરકાર સામે માંગણી કરી. મીડિયા સમક્ષ બહેનોએ રોષ આક્રોશ વ્યક્ત કર્યો. તો હવે કાળાસર ગામની પાણીની સમસ્યા ક્યારે પૂર્ણ થશે એ એક મોટો પ્રશ્ન રહ્યો.
મારું નામ તેજુબેન. અમારે પાણીની બહુ સાહેબને કઈ તકલીફ છે, ક્યાંય મોડું નથી ને ક્યાંય પીવાનું નથી અત્યારે. તો અમારા ગામમાં પાણી જ નથી આવતું. મહિનો થઈ જાય, પંદર દી થઈ જાય, દસ દી થઈ જાય, કોઈ હાચા માંદા હોય ક્યાં બિચારા ગઢા બુઢા ભરવા જાય. અને અત્યારે બધા ઓલા આઈસનીમાં દીધા છે, બધા બધા બિચારા બેવડા વળી ગયા. હાચી વાત છે મનસુખ, રસી રસી કરીને બધાને ફેલ કરી નાખ્યા માણાને. હા, હાચી વાત છે. આ બધા આ તડકો નથી ખમતા, શું કરવાનું? પાણી ભરાય ન ભરાય તો કોણ કાયમ કોણ ભરી દે? આપણે નાવું ધોવું પાણીની તમારે બહુ જ છે, એટલે આજકાલની નહીં, પહેલેથી ને છે. મોડું નથી ને ધોળું નથી અમારે પાણી આવતું ક્યાંય. લ્યો, પાણીની અમને વ્યવસ્થા કરી દો.
હમ, કેટલા દ- દૂર પાણી ભરવા જવું પડે બેન?
પાણી તો અમારે જો અહીંયા જવું પડે અને ઓલો કૂવો તમે જોવો ને તમે આ બૈરા કેમ છે છે આમ તળિયે ટપકાય છે. આ કૂવો તમે જો ને તળિયે ટપકાય છે, એવું પાણી લગશે. પાણી અમને ખારું મોળું ભાઈ મીઠું કાંક પાણીની તમારે વ્યવસ્થા કરી. ગામો ગામ કેવી વ્યવસ્થા છે? અમારે ક્યાંય નળે પાણી, તો પાણી ક્યાં જવું, ક્યાં પાણી? હા, એક પાણીની વ્યવસ્થા અમને કરી દો, અમે આટલી વિનંતી કરવી છે. હાલો, ઓલી મરસું રોટલો ખાઈ લેવી, હાલો, પણ આ પાણી ક્યાં ભરવા જવું? પાણી અમને કહી દો, મોડું ધોળું અમને પાણી જ નથી. ક્યાં કપડાં ધોવા જવું? બેન દીકરીઓની ક્યાંય અત્યારે ક્યાંય જવાય એવું નથી એકલા. લો, પાણીનું અમને કહી દેજો. અમારે બહુ પાણી બહુ એટલે બહુ જ છે, આખા ગામમાં એટલું છે, પાણી નથી કોઈને ઘરે. તમને પાણીની એક વ્યવસ્થા કરી દો સારું, લો, બીજું કાંઈ નથી માગતા.
મેં કાળાસરમાં ક્યારેય નહીં થયું. આ લાઈન નાખીને તે દૂનું ટાઈમે કોઈ દી પાણી નહીં થયું. ચાર દીએ નથી આવતું, આઠ દીએ પાણી આવે, ચાર દીએ આવે. કોઈ નેમે નેમ પ્રમાણે કોઈ દી કાળાસરમાં પાણી નહીં થયું.
હમ.
રજૂઆત અવારનવાર કરીએ છીએ પણ પાણી જ નથી આવતું. તો આ કહે છે અમારે લાઈન તૂટે છે, કાં કહે છે ઓલું થયું છે. કોઈ દી ટાઈમે પીવાનું પાણી ક્યારેય નહીં થયું. કાળાસરમાં નર્મદાનું પાણી પાઇપલાઇન નાખેલી છે પણ પાણી ટાઈમે કોઈ ક્યારેય આવ્યું નથી.
હમ. હા, રોજ કેટલા નર્મદાનું પાણી આવે?
રોજ આવતું જ નથી. આઠ દી આવે ને કાં સાત દી આવે ને કોઈ ટાઈમ જ નથી આનો.
હમ હમ. કેટલી, હા, તમારા ગામમાં કેટલી વસ્તી છે સરપંચ?
પાણી હે અઢીથી ત્રણ હજારની.
હમ.
આ એક આ સાણપણ બોળેથી પાણી અહીં કાળાસર આવે છે. બોર પીવા લાયક પાણી જ નથી.
સુવિધા છે?
બોર અમે ઘણા ગામમાં કર્યા પણ બધાય બુરાઈ ગયા, ક્યાંય પીવા લાયક પાણી જ નથી. જ્યાં આવેલા વાડીઓમાં ક્યાંય મીઠા કૂવાનું પાણી ક્યાંય ગમે ના હોય ત્યાં ભરવા જાય, નર્મદાનો કોઈ નેઠો નહીં.
જાય છે
રજૂઆત રજૂઆત અવારનવાર ચાલુ જ છે.
પાણી.
સાહેબોને કહેતા આવી, રાજકારણીને કહેતા આવી, બધાને અમે કહીએ છીએ, પણ તોય પીવા લાયક પાણી છે આવતું નથી ક્યારેય ટાઈમ. હવેડા સાહેબ ભરતા જ નથી, પાણી જ નથી, પબ્લિક જ નથી પૂરું થતું. હવેડા ક્યાં ભરવા? એ સીમમાં માલવાળા પાવા જાય પછી અહીં હવેડા જ નથી ભરાતા, બધા હવેડા કોરા છે.
આપણું નામ?
મનસુખભાઈ.
ગામના બહેનોનો આક્રોશ છે કે આ ગામમાં ત્રણ ત્રણ મહિના સુધી પાણીની કોઈ વ્યવસ્થા નથી. સરકાર દ્વારા જે નર્મદાનું પાણી આવે છે તે પણ સાણપાનું જે પંપ છે ત્યાંથી અઠવાડિયામાં ત્રણ કે ચાર દિવસ જ પાણી આવે છે અને આ ગામની વસ્તી અંદાજે ત્રણ હજાર હોય અને ત્રણ હજાર વસ્તી છે અને પશુ અને માલના ઢોરનું પૂરું પડતું નથી. તો સરકાર દ્વારા આ ગામને સર્વે કરીને તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા કરે એવી મીડિયા સમક્ષ અને ગુજરાત મિરર સાથે વાત કરી હતી. અને બહેનોનો એવો આક્રોશ છે અને સરપંચની પણ રજૂઆત ઘણી વખત કરી છતાં સરકારનું પેટમાં પાણી નથી હલતું. તો આ ગામને સરકાર દ્વારા પાણીનું સર્વે કરી અને આ ધારાસભ્ય તથા સંસદ સભ્ય હમણાં ચૂંટણી ગઈ ત્યારે પણ આ લોકોએ રજૂઆત કરી હતી આ ગામને, છતાં પણ આ ગામના પાણીનો પ્રશ્ન હલ કરે એવી લોકમાંગ ઉઠી છે. અહેવાલ બાબુભાઈ ડાભી, બામણબોર.